મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રી ક્યારે શરૂ થાય છે, દેવી દુર્ગાની પૂજા અને ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત કયું છે અને આ નવરાત્રિમાં કયા કયા શુભ મુહૂર્તો છે. નવરાત્રિના નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને આપણા હિન્દુ ધર્મમાં navratri એક વર્ષમાં ચાર વાર આવે છે. એમાં બે નવરાત્રિઓ ગુપ્ત navratri કહેવામાં આવે છે અને બે નવરાત્રિઓ મુખ્ય માનવામાં આવે છે. અને આ બેની નવરાત્રિઓમાં એક navratri જે ચૈત્ર માસમાં આવે છે અને બીજી આસો માસમાં આવે છે, જેને શારદીય નવરાત્રિ કહેવામાં આવે છે. અને ચૈત્ર નવરાત્રિ થોડા જ દિવસોમાં શરૂ થવાની છે, જે લગભગ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારના દિવસે અને ચૈત્ર માસની પતિપ્રદા તિથિથી આરંભ થાય છે ઓગણત્રીસ માર્ચ શનિવારના દિવસે સાંજે ચાર વાગ્યાને સત્યાવીસ મિનિટે અને પતિપ્રદા તિથિ સમાપ્ત થશે ત્રીસ માર્ચે રવિવારના દિવસે બપોરે બાર વાગ્યાને ઓગણપચાસ મિનિટે. આમ તો નવરાત્રિમાં ઘટ સ્થાપન પ્રાતઃકાળમાં કરવામાં આવે છે અને આ વખતે ત્રીસ માર્ચના દિવસે સૂર્યોદય સમયમાં પ્રતિપદા તિથિ ઉપલબ્ધ છે. તેથી ચૈત્ર નવરાત્રિ શરૂ થશે ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારના દિવસે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે પ્રાતઃ ચાર વાગ્યાને બેતાલીસ મિનિટે અને સૂર્યોદય થશે છ વાગ્યાને અઢાર મિનિટે. અને જો તમે આ દિવસે દેવીની આરાધના આરાધના કરવા માટે ઘટની સ્થાપન કરી રહ્યા છો તો ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત રહેશે સવારે છ વાગ્યાને તેર મિનિટથી લઈને સવારે દસ વાગ્યાને બાવીસ મિનિટ સુધી. આ સમયમાં તમે ઘટની સ્થાપના કરી શકો છો. અને આ સમયમાં તમે ઘટ સ્થાપન નથી કરી શકતા તો તમને બીજું મુહૂર્ત પ્રાપ્ત થાય છે અભિજીત મુહૂર્ત. એ તમને બપોરે બાર વાગ્યાને એક મિનિટથી લઈને બાર વાગ્યાને પચાસ મિનિટ સુધી. તો આ વચ્ચેના સમયમાં તમે ઘટ સ્થાપન કરી શકો છો. આ દિવસે સાંજે પાંચ વાગ્યાને ચોપન મિનિટે ઇન્દ્ર યોગ પણ બની રહ્યો છે અને આ કોઈ પણ શુભ કાર્ય કરવામાં માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો પ્રાતઃકાળ દેવીની પૂજા આરાધના કરવાનો સમય રહેશે સવારે પાંચ વાગ્યાને ત્રણ મિનિટથી લઈને સવારે છ વાગ્યાને તેર મિનિટની વચ્ચે. આ સમયમાં તમે દેવીના રૂપોની પૂજા કરી શકો છો. આ દિવસે સર્વાંગ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે અને એ સાંજે ચાર વાગ્યાને પોત્રીસ મિનિટથી લઈને આગલા દિવસે એટલે કે બીજા દિવસે સવારે છ વાગ્યાને બાર મિનિટ સુધી રહેશે. સાંજના સમયે દેવીની પૂજા અને આરતી કરવાનો શુભ સમય છે સાંજે છ વાગ્યાને અડત્રીસ મિનિટથી લઈને સાત વાગ્યાને છેતાલીસ મિનિટ સુધી. તો સાંજની પૂજા તમે આ શુભ મુહૂર્તમાં કરી શકો છો. અને રાહુકાલનો સમય રહેશે સાંજે પાંચ વાગ્યાને પાંચ મિનિટથી લઈને છ વાગ્યાને અડત્રીસ મિનિટ સુધી.
નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે. માતા શૈલપુત્રી, જે પર્વતરાજ હિમાલયની પુત્રી દેવી પાર્વતી, આ દિવસે દેવી દુર્ગાના આ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા આરાધના કરવામાં આવે છે. છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને નવમા દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે. તો આ પ્રકારે નવ દિવસમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની ઉપાસના દ્વારા ભક્તો માતાને પ્રસન્ન કરવા માટે પ્રયાસ કરે છે. navratri પર માતાના આશીર્વાદ મેળવવા માટે ઘણા પ્રકારના ઉપાયો અને પૂજાપાઠ કરવામાં આવે છે. વાસ્તુ અનુસાર નવરાત્રિનો પર્વ ઘરમાંથી વાસ્તુ દોષો દૂર કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. navratri પર કરવામાં આવતા ઉપયોગથી ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. નવરાત્રિમાં કન્યાઓની પૂજા અને તેમને ભોજન કરાવવાનું વિશેષ મહત્વ છે. નવરાત્રિની અષ્ટમી અને નવમી તિથિએ બેથી દસ વર્ષની વયની કન્યાઓની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કન્યાની પૂજા કરવાથી અને તેમને ભોજન કરાવવાથી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી રહેતી નથી. navratri પર માતાને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે રંગોળી અને તોરણ, દરવાજા ઉપર તોરણ અવશ્ય બનાવવું જોઈએ. તોરણ દરવાજા અને રંગોળી ઘરની સુંદરતાની સાથે માતાના વિશેષ આશીર્વાદ આપે છે. તેથી જ નવરાત્રિના દરેક દિવસે ઘરના મુખ્ય દરવાજા પર કેળ અને આસોપાલવના તોરણ લગાવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના દિવસે માતા સ્વર્ગમાંથી આવે છે અને સતત નવ દિવસ સુધી પૃથ્વી પર રહે છે. આ દરમિયાન મા દુર્ગા દરેક ભક્તના ઘરે જાય છે. આવી સ્થિતિમાં navratri પર માતાનું સ્વાગત કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજા પર દેવી લક્ષ્મીનું સ્વસ્તિક અને ઓમ ચિહ્નનું શુભ ચરણ લગાવવું જોઈએ. તેનાથી માતા ખૂબ જ ખુશ થાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરતી વખતે મા દુર્ગાના પ્રથમ સ્વરૂપ મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. navratri પર કળશની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર કળશની સ્થાપના કરતી વખતે તેને હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં કરવી જોઈએ. તો મિત્રો, આશા કરું છું કે તમને આ નવરાત્રિની માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધન્યવાદ.